અર્થકારણમાં તેજી મંદીના જે વારાફરતી મોજાઓ આવે છે તેમને ચક્રાકાર પરિવર્તનો કહેવાય છે. આ પ્રકારના પરિવર્તનોમાં કોઈ ચોક્કસ કોઈ ચોક્કસતા હોતી નથી. એટલે કે કોઈ ચોક્કસ લય કે તાલ હોતો નથી. તેમ છતાં વેપાર ચક્ર વારંવાર અને ચોક્કસ સ્વરૂપમાં જોવા મળે છે. સામાન્ય રીતે વિકસિત અને ઔદ્યોગિક દેશોમાં વેપાર ચક્ર વિશેષ જોવા મળે છે. ઇંગ્લેન્ડ અને અમેરિકા જેવા દેશોમાં આવા ચક્રાકાર પરિવર્તનો અનેકવાર ઉદ્ભવ્યા છે. ચક્રાકાર પરિવર્તનોમાં તેજી મંદીના જે વારાફરતી મોજાઓ ઉદ્ભવે છે. તેમાં તેજી, ઓટ, મંદી અને સુધારણા જેવા તબક્કાઓ જોવા મળે છે. આ ચારેય તબક્કાઓ મળીને એક વ્યાપાર ચક્ર થાય છે. આમ ચક્રાકાર પરિવર્તનોને વ્યાપાર ચક્રીય પરિવર્તનો કહેવામાં આવે છે. હવે એક આકૃતિ છે. એ આકૃતિમાં ઓએક્સ આડી ધરી પર વર્ષોનું વર્ષોનું પ્રમાણ અને ઓવાય ઊભી ધરી પર આર્થિક પ્રવૃત્તિની સપાટી દર્શાવી છે. એટલે આડી ધરી પર વર્ષો વર્ષોનું પ્રમાણ અને ઊભી ધરી પર આર્થિક પ્રવૃત્તિની સપાટી. આકૃતિમાં તેજી મંદીના વારાફરતી મોજાઓ ચોક્કસ સમયના અંતરે આવે છે. જો કે તેમાં કોઈ ચોક્કસતા હોતી નથી, તેમ છતાં તેને ચોક્કસ સ્વરૂપમાં જોઈ શકાય છે. વ્યાપાર ચક્રીય પરિવર્તનોને અન્ય પ્રકારના પરિવર્તનોથી અલગ પાડી શકાય છે. જેમ કે મોસમી પરિવર્તનો, જેમાં જુદી જુદી ઋતુઓ પ્રમાણે માંગમાં થતા ફેરફારોને કારણે મોસમી પરિવર્તનો સર્જાય છે. આ મોસમી પરિવર્તનોની સંખ્યા એક વર્ષની હોય છે, જ્યારે દીર્ઘકાલીન પરિવર્તનો અર્થકારણમાં લાંબા સમય સુધી તેની અસરો આપે છે. તેમજ એક જ દિશામાં આગળ વધવાનું વલણ ધરાવે છે. જ્યારે અનિયમિત પરિવર્તનો આકસ્મિક રીતે આવે છે, તેના અંગે આગાહી કરી શકાતી નથી. જ્યારે વ્યાપાર ચક્રીય પરિવર્તનો આગાહી કરી શકાય છે. હવે સાથે સાથે આકૃતિ સરસ રીતે ટૂંકમાં સમજાવી દઉં છું બે જ મિનિટમાં, હે ને? હવે એક્સ એક્સિસ એટલે કે આડી રેખા પર, એક્સ એક્સિસ પર રેખા પર આપણે વર્ષોનું પ્રમાણ લીધું છે, જેમાં આપણે એ એક એક ઇંચના અંતરે બે વર્ષના ગુણાંકમાં વર્ષો લઈશું, એટલે કે બે, પછી ચાર, પછી છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ એવી રીતે. અને નીચે લખીશું વર્ષોનું પ્રમાણ.
ઊભી એટલે કે વાય એક્સિસ પર આપણે લઈશું આર્થિક પ્રવૃત્તિની સપાટી. હવે લગભગ ચાર એક ઇંચ પછી ઉપર એક એક્સ એક્સિસને પેરેલલ એક આખી આડી રેખા દોરીશું. હવે જ્યાં બે લીધા છે તેની ઉપર એક ટપકું કરીશું, ત્યારબાદ પાંચ, પછી આઠ, અગિયાર, તેર, પંદર અને ઓગણીસ આવા ટપકા કરીશું. ત્યારબાદ આ બધા ટપકાઓને આપણે જોડતી એક એક એકથી બીજું ટપકું, બીજાથી ત્રીજું ટપકું, એવી રીતે જોડતી રેખા આપણે દોરીશું. કારણ આ કોઈ સીધી રેખા નહીં, બાય અપ ડાઉન વાળી થશે, એટલે પહેલાથી બીજી, પછી બીજાથી ત્રીજી, બીજાથી ત્રીજી, ત્રીજાથી ચોથી, ચોથાથી પાંચમી, પાંચમાથી છઠ્ઠી, છઠ્ઠાથી સાતમી. હવે જે સૌથી પહેલું આપણે પા પાંચ ઉપર બનાવ્યું, બે થી પાંચ સુધીની જે ટપકું જોડ્યું ત્યાં આગળ પાંચ ઉપર તેજી લખીશું, પછી આઠ ઉપર ઓટ લખીશું, એ નીચે આવશે, નીચે ઢળતું હશે. પછી આઠથી અગિયાર પર જઈશું, એ એનાથી વધારે નીચે જશે, એને મંદી લખીશું ત્યાં. પછી અગિયારથી ચૌદ સુધી જે જશે એને સુધારણા લખીશું. ચૌદથી સોળ સુધી જશે તેને તેજી લખીશું અને સોળથી ઓગણીસ સુધી જશે તેને ઓટ લખીશું. અને ઓગણીસથી પછી નીચે જતી એક બીજી રેખા દોરી દેવાની, લગભગ ત્રેવીસ ચોવીસ સુધી આવે તેવી, ચોવીસ સુધી, અને ત્યાં મંદી લખીશું. એટલે આ રીતે તેજી, ઓટ, મંદી, સુધારણા, ફરીથી તેજી, ઓટ, મંદી.
આ સાથે આ આકૃતિ પૂરી થાય છે. અહીંયા હું અટકું છું.